નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું તમારું આજે Kesaria Textile Company. આપણે આજે જે ટોપિકની વાત કરીએ છીએ કે ઘણા બધી આપણે વિડીયો જોઈએ છે મોટિવેશન સ્પીકરવાળાના યા દુકાનદારોના ઘણા બધાના કે આજ અપના ખુદ કા business કરો, અપના ખુદ કા વ્યાપાર કરો, આપણો પોતાનું કંઈક કરો, આમ કરો, એમાં business માં તમે આમ થશો એમ. પણ આપણે પ્રેક્ટિકલી જે આપણે જોઈએ કે જે પગારથી આપણું ઘર ચાલતું હોય યા આપણા ઘરની ઈએમઆઈ, આપણા ઘરનું જે કંઈ મેડિસિન ખર્ચા ચાલતો હોય, તો આપણા પગાર પર બેઝિક પર આપણું ઘર હોય ને તો ડાયરેક્ટ આપણે એવું ડિસિઝન લેવું ન જોઈએ. કેમ કે આપણે જોઈ શકીએ છીએ કે આપણે જોઈને જે કરીએ, વિડીયોમાં જોઈને આપણે જે કરીએ અને પ્રેક્ટિકલ કરવા ગઈએ એમાં ઘણો મોટો તફાવત છે. આપણે આજે સોચીએ કે હા, આવી રીતના હું માલ લઈશ ને વિડીયો જોઈને આપણે પ્રોડક્ટ લેવીશ ને ઘરે વેચીશું ને આપણે ફટાફટ આમ ધંધો, પણ રિયલમાં આપણે ખબર છે કે વેચવા જઈએ તો આજે ટાઈમ લાગે છે. કંઈ પણ આપણે નવું સ્ટાર્ટઅપ કરીએ, business કરીએ, business કરવો ખોટો નથી, ખૂબ સરસ છે. કેમ કે આપણે નોકરીમાં એક લિમિટેડ આવક હોય અને business માં અનલિમિટેડ આવક હોય, પણ એમાં આપણે જેટલી મહેનત કરવીએ અને એમાં ટાઈમ આપીએ, કસ્ટમરની સાથે રિલેશન આપણે બરોબર વ્યવહાર આપણો, કેમ કે આજે દુકાન તો ઘણી બધી છે, તમે બી જોઈ શકો છો દરેક શહેર દરેક સિટીમાં દુકાનો ઘણી બધી છે, પણ એમાં આપણે કોઈ કોઈક દુકાનમાં સારા કસ્ટમર વધારે જાય છે, કેમ કે તેમનું કસ્ટમરની સાથે વ્યવહાર બી સારો હોવો જોઈએ. આપણે પછી એક આપણે વ્યવહાર કોઈ બતાવવામાં આપણે ઘણી દુકાનોમાં જોઈએ છે કે ભાઈ ભાઈ આ ટાઈપના મારી પાસે નથી, આ ટાઈપના આવા આવી અમે નહીં રાખીએ, આ ટાઈપમાં તો આ મળશે, આ આ ટાઈપનું કોન્સેપ્ટ હોય. ભલે કસ્ટમર ગમે તેવું કલેક્શન આપણે આપણે પૂછે છે આપણે આ ટાઈપનો, ભલે આપણી પાસે નથી તો બી આપણે એમને આ ટાઈપનું, હા કંઈ વાંધો નહીં, સેમ જ પેટર્ન છે, આ ટાઈપનું કોન્સેપ્ટ, આવું બધું ઘણું બધું આવી છે પોતાના business માં. કેમ કે business નું તો business જ હોય છે, આજે નહીં કાલે ચાર છ મહિના આપણે એમાં મહેનત કરવું, વરસ, તો આપને ફળ અવશ્ય મળે છે. તો આવી રીતના આપણે પ્રેક્ટિકલી business કરવામાં ઘણો મોટો તફાવત છે. એટલે આપણે business કરવો, કોઈ બી તમે દુકાનદાર, ભલે અમારો મારો પોતાનો વિડીયો હોય કે કોઈ બી દુકાનદારનો વિડીયો, ડાયરેક્ટ વિડીયો આપણે જોઈને એ ડિસિઝન ન લેવું જોઈએ. બાકી business કરવામાં અગર તમે જોઈ શકો છો કે આપણે માર્કેટમાં નાની મોટી બી આપણા ઘરથી આપણા મમ્મી હોય કે પપ્પા રિટાયર હોય કે નાના ભાઈ મોટા ભાઈ કોઈ બી હોય, એમને પહેલાં આપણે આપણે સ્ટાર્ટઅપ કરાવવું જોઈએ. આપણે આજે જોઈ શકો છો કે પંદર હજાર વીસ હજારનો કોઈ બી માણસ મોબાઈલ રાખે જ છે, તો આપણે એ જ બજેટ સમજીને એકવાર સ્ટાર્ટઅપ આપણા ઘરથી મેમ્બરને કરાવો, એને આપણે પાર્ટ ટાઈમ મદદ બી કરીએ. આપણી સન્ડે કોઈ જોબની રજા હોય તો સન્ડે આપણે એમની સાથે. આજે business કરવા માટે ઘણા મોટા પ્લેટફોર્મ છે. આપણે સોશિયલ મીડિયા થ્રુ આપણું વોટ્સઅપ ફ્રેન્ડ્સ ગ્રુપ બનાવો, ઇન્સ્ટા પર, ફેસબુક પર, દરેક પર આપણું નાનું જે કંઈ બી પ્રોડક્ટ તમે ચાલુ કરો, ચાહે લેન્સવેરનું કરો, કિડ્સવેરનું કરો યા લેડીઝ વેરનું કરો. લેડીઝ વેરમાં પણ તમને ઘણા બધા વેરાયટીઝ મળી જાય. પર્ટિક્યુલર તમે સાડીનું કરી શકો છો, મેચિંગ સેન્ટરનું કરી શકો છો, ખાલી ટોપ કુર્તીઝનું બી કરી શકો છો. કારણ કે આજે કપડામાં ઘણું બધું નવું નવું આવતું જ રહે છે. તો જે બી કંઈ પ્રોડક્ટનું તમે business કરવા માંગો તો એક વીસ પચીસ હજારથી તમારા ઘરના આપણા કોઈ બી મેમ્બરને સ્ટાર્ટઅપ કરાવીએ, પછી એમાં આપણે ચાર છ મહિના આપણે જોઈએ કે આપણે સારું રિઝલ્ટ મળી રહ્યું. ભલે એમાં સ્ટાર્ટિંગ આપણે પ્રોફિટનું બી નહીં કે આપણે સ્ટાર્ટિંગ ઘણા કહે છે કે ડબલ પ્રોફિટ છે, આપણે ડબલ મળે છે, પણ એ કે એમાં મોટી મોટી શોરૂમ દુકાન હોય, આપણું એકવાર નામ થઈ ગયું હોય તો પછી આપણે એમાં કરી શકીએ. બાકી નાનું સ્ટાર્ટઅપ કરવા જઈએ ને ભલે પીસ પર ત્રીસ રૂપિયા કે પચાસ રૂપિયા જ મળે ને, પણ આપણે એકવાર લાગવું જોઈએ કે હા, આપણા ઘરથી આપણા કસ્ટમર, આપણા ઘરના મેમ્બર વેચી રહ્યા છે, એ વેચતા શીખી રહ્યા છે, તો એવડું આપણા ઘરથી સ્ટાર્ટઅપ કરાવવાનું.
અને એમાં આપણે ચાર છ મહિના વરસ મહેનત લાગીને આપણે લાગી ગયું કે હા, હવે આપણે જે પગાર આપણે મળે છે એ બજેટથી મેં જે મારા બજેટથી મેં જે business સ્ટાર્ટઅપ કરાવ્યો હતો એ બજેટથી મેં મારું આગળ આવી ગયું છે, આ મારું આવક આવવાની ચાલુ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે જોઈએ તો ભલે એ જ business માં ભલે આપણા ઘરે ત્યાં જ નાની મોટી દુકાન કરી શકીએ યા કોઈ આપણા સારો એરિયો હોય આપણા ગામનો, આપણા તમે નાના ગામડામાં રહેતો હોય ત્યાં કોઈ સારો માર્કેટ એરિયો હોય યા મોટી સિટીઓમાં બી એવો સારો એરિયો, લોકેશન સારું હોવું જોઈએ. મેઇન business માં હોવું જોઈએ કે કસ્ટમરની અવર જવર સારી હોવી જોઈએ. એવા લોકેશનમાં તમે નાની મોટી દુકાન કરીને બી આપણે એક મોટો નાના પાયેથી મોટા પાયે થઈ શકીએ છીએ. આવી રીતના business કરવો બી ખૂબ સારો છે. અને પછી આપણે ધીરે ધીરે એમાં આપણી રેન્જ, આપણી ક્વોલિટી, વેરાયટીઝ, જેમ જેમ કસ્ટમર ડિમાન્ડ થાય તેમ તેમ આપણે પ્રોડક્ટ વધારીને આપણે દુકાનદાર આપણે business કરી શકીએ છીએ. તો આવી રીતના business કરવા માટે પણ કંઈ ઇશ્યુ નથી, પણ કરવા પહેલાં આપણે કેમ કે પ્રેક્ટિકલી ખૂબ ડિસિઝન જોઈને લેવું પડે. કેમ કે ઘણા બધાને એવું હોય છે કે પર્ટિક્યુલર એ જ આપણી સેલરી પર આપણે ઘર ચાલતું હોય ને અમને તરત જ આવી રીતના વિડીયો જોઈને કે ચલો નોકરીથી કંટાળી ગયો છું, હવે બસ મારે કંઈક કરવું જ છે એમ કરીને જોશ જોશમાં આપણે નોકરી બી છોડી દઈએ અને પછી મહિનો થાય પણ તરત જ રિઝલ્ટ નથી મળતું. એટલે આપણે પછી હતાશ થઈ ગયા, સા મેં પચીસ હજાર રૂપિયા નાખ્યા ને માલ લાવ્યો, આ ડેડ પડ્યો, વેચાયો નહીં, મારી નોકરી બી ગઈ, ઘરમાં બી પૈસા, પછી ઘરમાં ગરમ માતા માહોલ ખરાબ થઈ જાય, પછી ઝઘડા થવાનું એવું કામ થાય. એટલે આપણે જે કંઈ બી business કરવો ખૂબ સારો છે, પણ એમાં તમે પહેલાં આપણા ઘરના મેમ્બરથી સ્ટાર્ટઅપ કરાવવાનું અને ધીરે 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 પછી આપણે એમાં સ્ટાર્ટઅપ થવું જોઈએ. આમ કરીને આપણે business કરી શકીએ છીએ. તો જે કોઈ ભાઈઓ બહેનો આવી રીતના અમારો વિડીયો જે જોઈ રહ્યા છો, કમેન્ટમાં જરૂર બતાવજો કે તમે કયા ગામથી આ વિડીયો જોયો છો અને કેવો અમારો છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં સુધી જે ભાઈ બહેનો અમારો વિડીયો જોઈ રહ્યા છો બધાને ધન્યવાદ.
आपका जो सिल्क का सेक्शन टू गुड Silk and cotton, pure cotton, बहुत बढ़िया सर।
सिल्क ना, thank you. अच्छा, अच्छा।
यहाँ पे मुझे दो तीन चीजें ऐसी दिखी ना जो मुझे बहुत बढ़िया लगा।
बस आप ऐसे ही सपोर्ट देते रहिएगा, आते रहिए।
आप अपना खुद का business स्टार्ट कर रहे हैं या फिर ऑलरेडी business है?
ऑलरेडी है।
ऑलरेडी है, तो यहाँ से आप परचेसिंग कर रहे हो तो आपको प्राइसिंग यहाँ की कैसी लग रही है?
बढ़िया लग रही है।
और क्वालिटी की बात की जाए तो एक नंबर है।
एक नंबर है।
आप यहाँ पे पहली बार विजिट कर रहे हैं?
नहीं, मैं छठवीं बार आया।
वो छठवीं बार हमारे पास ये कस्टमर आए हैं।
ऐसा कंपनी तो बहुत है इधर, यहाँ आके तो एकदम बिल्कुल जो सोचा उससे अच्छा हुआ।
Okay,
really.
यहाँ के प्रोडक्ट बहुत अच्छे हैं, प्रोडक्ट क्वालिटी के हैं और यहाँ ऐसी बात नहीं है कि इस एक को अलग प्राइस बताए और एक को अलग बताए। हम यहाँ दो तीन बार आए हैं, हम बार बार आते हैं, यहाँ से प्रोडक्ट ले जाते हैं क्योंकि यहाँ की प्रोडक्ट की क्वालिटी अच्छी है और यहाँ की सर्विस बहुत अच्छी मिलेगी आपको।
क्वालिटी, कलेक्शन, ट्रेंड के हिसाब से सारे कपड़े यहाँ पर है।
जी, जी,
आप जो मूवीज में देख रहे हो वो आपको पहले यहाँ पर मिलेगा।
जी।
मैं खुद मूवी लाइन में हूँ तो मुझे पता है कि अगर करीना वो लहंगा पहन रही है जो कि नेक्स्ट ईयर पिक्चर आने वाली है, वो मेरे को यहाँ पर मिल गया पहले ही।
जी जी, बहुत अच्छे मैम, बहुत अच्छे।
तो बहुत ही अच्छा है, प्लीज प्लीज इसको विजिट करिए आप।
नहीं सर, जो वीडियो में दिखता है वो वाकई यहाँ भी है।
अच्छा।
और कहीं उससे ज्यादा है।
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया।
सही दाम का नाम केसरिया।